surat મહાનગરપાલિકાની સ્મીમેરની વિપક્ષી કોર્પોરેટરે લીધેલી આકસ્મિક મુલાકાતમાં બાળકોના ત્રણ વોર્ડમાં 3 દિવસથી પાણી સપ્લાય ઠપ હોવાની પોલ ઉજાગર થઈ છે. ચઢાવેલી બોટલ સાથે બીમાર બાળકોને વોર્ડ બહાર પાણી માટે લઈ જવાની કફોડી સ્થિતિ હાલ તો સહન કરવી પડી રહી છે. સુરતના આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશ અણઘણ અને હોસ્પિટલ સમિતિના સભ્ય રચના હિરપરાએ સ્મીમેર હોસ્પિટલની આકસ્મિક મુલાકાત લીધી હતી. તેમાં પ્રથમ માળ પર જ્યારે એક બીમાર બાળકીને તેમની માતા બહાર પેસેજમાં બોટલ સાથે નજરે પડતા જાણ કરાઈ હતી કે ત્રણ ત્રણ દિવસથી પાણી સપ્લાય નથી. મહેશ અણઘણે જણાવ્યું કે ભાજપના શાસકો ખોટા બણગા ફૂંકવામાં જ માને છે. સામાન્ય સભામાં ખોટી વાહવાહ લૂંટીને 24 કલાક પાણી સપ્લાય વ્યવસ્થા માટેની માહિતી આપીને લોકોને ગેરમાર્ગે દોરે છે. હકીકત એ છે કે પાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં પાણી પહોંચાડવામાં સક્ષમ નથી. છેલ્લા ત્રણ ત્રણ દિવસથી સ્મીમેર હોસ્પિટલમાં બાળકોના તમામ વોર્ડમાં પાણી આવતું નથી. આવી સ્થિતિમાં બીમાર બાળકોને સાફ સફાઈ માટે વોર્ડ બહાર લઈ જવાની એક રીતે યાતનામાંથી અનેક પરિજનો પસાર થઈ રહ્યા છે. હસદ સેઠા સાથે પ્રકાશવાળા.